સુરત શહેરમાં આજે સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના આદેશથી સુરત શહેર ઝોન 3 વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં અગાઉ પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળના કાયદાનો ભંગ કરી ગેરકાયદેસર રીતે કતલખાના ચલાવી પશુઓનો સંહાર કરી તેમજ ગોમાંસ વેચનાર વેપારીના પકડાયેલ જગ્યાના રહેણાંક સ્થળો તેમજ કતલખાનાની સંભવિત જગ્યાએ એસઓજીના DCP, એસઓજીના પીઆઈ, એસઓજીની સમગ્ર ટીમ સાથે DCP Shri zone 3 Pinakin Parmar, Lalgate ચોક બજાર, મહિધરપુરાના પોલીસ ઇન્સ્પેક્ટરો તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ઓચિંતી એકી સાથે સમગ્ર વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ. દરમિયાન કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાઈ આવેલ નથી. તેમજ આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે. એ જ પ્રમાણે સુરત શહેરના લિંબાયતના જુદા જુદા વિસ્તારોમાં પણ ગૌમાંસનું ગેરકાયદેસર વેચાણ થતું અટકાવવા માટે ત્યાં પણ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં DCP Bhagirath Gadhvi, ઝોન 2 સુરત શહેર તેમજ લિંબાયતના બંને પોલીસ ઇન્સ્પેક્ટર સાથે એફએસએલની ટીમ સુરત શહેરની સાથે રાખીને અલગ અલગ ચાર ટીમો બનાવીને રતનજીનગર, કમરુનગર, બેટી કોલોની, રજા ચોક, ભાવનગર ખાતે combing નું આયોજન કરી અગાઉ ગોમાંસમાં પકડાયેલ આરોપીઓના ઘરે તથા વેચાણવાળી જગ્યા તેમજ બનાવવાળી જગ્યાએ ચેક કરવામાં આવેલ, જ્યાં combing દરમિયાન કોઈપણ પ્રકારની ગેરપ્રવૃત્તિ કે ગોમાંસને લગતી પ્રવૃત્તિ જણાયેલ નથી. એટલું જ નહીં પણ ઉચ્ચ પોલીસના અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું કે આવી ગોમાંસ જેવી પ્રવૃત્તિથી દૂર રહો તેમજ ભવિષ્યમાં આવી રીતે ફરીથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.
આજરોજ ઝોન 2 વિસ્તારના લિંબાયત પોલીસ સ્ટેશનમાં combing, ખાસ વિશેષ પ્રકારનું combing હાથ ધરવામાં આવેલ. આ combing માં અગાઉ જે લોકો ઉપર ગૌવંશ હત્યાના અથવા ગૌવંશનું જે માંસ વેચવાના માટેના ગુના દાખલ થયા હતા, એ પ્રકારના જૂના ગુનેગારોના કામ કરવાના વિસ્તાર અને રહેઠાણ કે જ્યાં અગાઉ માંસ મળી આવેલ હતું ત્યાં અમે combing કરી હતી, રેડ કરી હતી. આ combing માં લિંબાયત પોલીસ સ્ટેશનની ટીમની સાથે સુરત શહેરમાં અમારા જે બીજા એસીપી છે એ ઉપરાંત અમારી પોતાની ટીમ ઝોન 2ની અને સાથે સાથે એફએસએલના અધિકારી પણ હાજર રહ્યા હતા કે જેઓ ટેકનિકલ ગાઈડન્સ પણ આપ્યું હતું અને એ લોકોને આ બાબતે જે વિશેષ પોતાની એક્સપર્ટીઝ ધરાવે છે તેઓ પણ સાથે રહ્યા હતા. આ સમગ્ર બનાવમાં અમે સંયુક્ત રીતના એક combing કર્યું હતું. તમામ જગ્યાએ તપાસ કરી હતી. હાલ કોઈ એવી કોઈ ગેરકાનૂની વસ્તુ કે ગેરવ્યાજબી વસ્તુ મળી આવેલ ન હતી, પરંતુ લોકોને અમે અપીલ પણ કરી હતી કે આવી કોઈ પણ વસ્તુઓનો કોઈ સંગ્રહ ન કરે અથવા આવા કોઈ પણ ગૌવંશની હત્યામાંનો કોઈ પણ બનાવ ન બને એની તકેદારી રાખે. જે પણ નિયમો છે, જે પણ કાયદો છે, કાયદાની મર્યાદામાં રહી અને કામગીરી કરે. પોલીસ આ બાબતે તેઓને અપીલ કરી હતી.